નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે એક નવી જ રીતથી અને ફક્ત બે મિનિટમાં બનતું રીફ્રેશીંગ લીંબુ શરબત બનાવતા શીખીશું, જે શરીરનો ડિટોક્સ બહાર કાઢે તેવું એકદમ ટેસ્ટી અને ખૂબ જ ઉપયોગી શરીર માટે નીવડે છે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ નવી રીતથી બનતું રીફ્રેશીંગ લીંબુ શરબત. ફક્ત બે મિનિટમાં બનતું અને રિફ્રેશિંગ એવું અને શરીરમાં ડિટોક્સ બહાર કરતું એવું નવી રીતે લીંબુનું શરબત બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક કપ એટલે આપણે નાના બે ગ્લાસ જેટલું લીંબુનું શરબત બનશે એટલે મેં અહીંયા એક કપ જેટલું ઠંડુ પાણી લીધું છે. વીસથી પચીસ પુદીનાના પાન પાન લીધા છે, ફ્રેશ પુદીનાના. એક લીંબુનો રસ કાઢીને લીધો છે, બે લીંબુની સ્લાઇસ લીધી છે, આદુના સ્લાઇસ કરીને મેં લીધી છે નાની નાની એક એક ટુકડાની, સાતથી આઠ કાકડીની સ્લાઇસ કરી લીધી છે, બે ચમચી ખાંડ, અડધી ચમચી મેં સાદું નમક લીધું છે અને વન ફોર ટીસ્પૂન સંચળ પાવડર, વન ફોર ટીસ્પૂન મરી પાવડર, વન ફોર ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ફક્ત બે મિનિટમાં બનતું અને રિફ્રેશિંગ એવું લીંબુનું નવું શરબત. ફક્ત બે મિનિટમાં અને રિફ્રેશિંગ એવું અને એક નવું જ લીંબુનું શરબત બનાવવા માટે અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે જે કાકડીની સાત છ થી સાત સ્લાઇસ લીધી હતી તે આપણે એડ કરી દઈશું. એની અંદર આપણે અહીંયા ફુદીનાના પાન લીધા છે, એમાંથી થોડા પાન ગાર્નિશિંગ માટે રાખી અને બીજા બધા પાન આપણે એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર જે મેં અહીંયા આદુના ટુકડા કરીને લીધા હતા તે એડ કરી દઈશું. અહીંયા ખાંડ લીધી હતી તે પણ એડ કરી દઈશું, નમક એડ કરી દઈશું, સંચળ પાવડર એડ કરી દઈશું, મરી પાવડર એડ કરી દઈશું અને શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું. અને હવે આપણે એમાં લીંબુનો રસ એડ કરી દેવાનો છે. અને હવે આપણે એમાં થોડું પાણી એડ કરી અને બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. અહીંયા મેં બધા જ વેજીટેબલ, બધી મસાલાને મસ્ત ક્રશ કરી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે અહીંયા આપણે જે મિક્સર જારની અંદર બધા મસાલાને ક્રશ કર્યા છે એ બધા આપણે અહીંયા મેં એક બાઉલ લીધું છે, એની અંદર એડ કરી દઈશું. અને આવી રીતે એમાં થોડું પાણી એડ કરી અને આવી રીતે એમાં બધા જ મસાલાને આવી રીતે મિક્સર જારમાં લાગ્યું હોય તે બધું ધોઈ અને આપણે શરબતની અંદર એડ કરી દઈશું. તો આવી રીતે આપણે બધું શરબત એડ કરી દેવાનું છે. અને હવે આપણે એને ગાળી લેશું. હવે આપણે જે લીંબુ શરબત રેડી કર્યું છે તેને આપણે ગાળવાનું છે. તો મેં અહીંયા એક સ્ટેનર રાખ્યું છે, એની ઉપર આવી રીતે શરબતને એડ કરી અને આપણે ગાળી લેવાનું છે. અને આવી રીતે સ્ટેનરની અંદર ચમચી ફેરવતી જવાની છે, જેથી એની અંદરથી બધો શરબત નીકળી જાય આરામથી. તો આવી રીતે આપણે બધા શરબતને ગાળી લેશું.
અહીંયા મેં લીંબુ શરબતને ગાળી લીધું છે. તો હવે આપણે એક સર્વિંગ ગ્લાસ લઈ અને આપણે એને સર્વ કરવાનું છે. તો આપણે હવે સર્વિંગ ગ્લાસને આવી રીતે એક અહીંયા મેં કાચનો ગ્લાસ લીધો છે, એની અંદર અહીંયા આપણે જે મેં આઈસ ક્યુબ લીધા આઈસ ક્યુબ લીધા છે તે એડ કરી દઈશું ચારથી પાંચ. અહીંયા મેં ફુદીનાના પાનના ટુકડા કરીને લીધા હતા તે એડ કરી દઈશું અને હવે આપણે જે શરબત ગાળ્યું છે તે એડ કરી દેવાનું છે. આવી રીતે ગ્લાસની અંદર આપણે બધું શરબત એડ કરી દઈશું અને હવે આપણે એની ઉપર લીંબુની સ્લાઈસ રાખી અને આપણે એને સર્વ કરી લઈશું. ફક્ત બે મિનિટમાં બનતું નવું જ લીંબુનું રિફ્રેશિંગ એવું શરબત અહીંયા તૈયાર છે. આ શરબત તમારા શરીરનો ડિટોક્સ બહાર કાઢી દે એવું બને છે. તો તમે પણ આ રીતથી ઘરે એકવાર જરૂરથી લીંબુ શરબત ટ્રાય કરજો ને તમારું આ નવી રીતથી લીંબુ શરબત કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.